જય માતાજી મિત્રો, જય શ્રી રામ. તો આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આપણે કાલ કીધું તે પ્રમાણે જો ઘરકામ કર્યું હતું, બધું સોફા બોફા સાઈડ કરી દીધા, એ પલંગને એવું બધું કમ્પ્લીટ રેડી કરી દીધું. અને તમારે અંદરનો રૂમ એ બતાવી દઉં. અહીંયા અંધારું થઈ ગયું, મને અજવાળું કરતા વાર નહીં લાગે. જુઓ, આ બધું આપણે કમ્પ્લીટ. હજુ ઉપરના બધું વાસણ ગોઠવવાના છે. તો જો વાસણ બી પડ્યા છે, તો આપણે બધું જ કામકાજ કમ્પ્લીટ કરી દીધું છે, બરોબર. જુઓ, ઉપર માળિયા બાળિયા બધું ચોખ્ખું કરી દીધું. હવે તમારે બહાર બતાવું અંધારું એ અજવાળું. હજુ આગળ બતાવવાનું વાસણ આ રહ્યું. જુઓ, કાલે જેટલું બધું પડ્યું હતું ને અત્યારે જુઓ બધું સાફ સૂફ કરી દીધું અને ચોખ્ખું કરી દીધું છે, બરોબર. અને આપણે આ આવી ગયા બહાર. બહાર જોઈએ, છોકરો રમવા બે માં. જુઓ, છોકરો રમવા બે, જો અલગ જ રમે, બરોબર. તો આપણે બધું સાફ કરી દીધું હોય કમ્પ્લીટ. અને હવે મેન વસ્તુ બાકી છે. દિવાળીમાં બધું સાફ કરવું પડે મિત્રો, તો જ આપણા ઘરમાં લક્ષ્મી ભેળા થાય. હવે આપણે ઘર આગળ દેખાય એક ગાડી દેખાતી હોય તમને, બસ એ એના આના હોમમાં જ આપણે એક બી ગાડી ઊભી કરવાની છે. તો તમે સપોર્ટ કરો, સપોર્ટ કરો તો પોસિબલ બને છે, નકર કશું જ થતું નથી, બરોબર. કન્ડિશન તમે ઘરની જોઈ શકો, જો પતરા, બરોબર. આ કન્ડિશન આપણે એવું નથી રાખવાનું, તો ઘરનો સુધારો લાવવાનો છે. પહેલાં ઘરનો સુધારો લાવવાનો, બસ એ પાછળ બીજી બધી વાત થાય. જુઓ, આ ચોકડીને અમારે નાવા ધોવાનું છે, બરોબર. આ પીપળામાં અમે પાણી ભરીએ છીએ, બરોબર. અને આ નાનકડો અમારો હોજ છે, આ કુંડીને બે, બરોબર. તો તમે થોડુંક સપોર્ટ કરો મિત્રો, બસ સપોર્ટ કરો તો મારું ખૂબ કલ્યાણ થાય. બાકી જુઓ, કન્ડિશન તો અમારે આવી જ છે, બરોબર. કોઈ કામ મુશ્કેલ નહીં હોતું, પણ અમે ટ્રાય પ્રયત્ન બહુ કરીએ છીએ અને કરતા રહીશું. બસ તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ભૂલવાનું નહીં. આવી રીતે તમે જો અલગ અલગ video watch time complete clear કરો, બરોબર, તો અમને તો થોડોક ફાયદો મળે, બરોબર. આમાં ખાલી એક બટન જ દબાવવાનું હોય છે, બસ એ બટન દબાવી બધાને આ જિંદગીમાં થોડીક મહેક આવી શકે. હા, એટલે તમે પ્લીઝ લાઈક કરો અને સબસ્ક્રાઈબ, શેર, સપોર્ટ કરજો, બરોબર. તો આપણે મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી મિત્રો.